કાવડ પ્રાથમિક શાળા ખાતે પ્રવેશ ઉત્સવની ઉજવણી અને નવા મકાનના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. નાયબ કલેક્ટર અને પુરવઠા અધિકારી શ્રી આર.સી. પટેલના અધ્યક્ષ સ્થાને કાવડ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં 18 જેટલા નવા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો અને બાળકોને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. સર્વ શિક્ષા અભિયાન મિશન અંતર્ગત તૈયાર કરવામાં આવેલ શાળાના નવા મકાનનું લોકાર્પણ યોજાયું, જેમાં અધિકારીઓ સહિત ગ્રામજનો, આગેવાનો અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં મહેમાનોનું ઉષ્માભેર સ્વાગત આદિવાસી વાજિંત્રો વગાડી, કુમકુમ તિલક કરી, દીપ પ્રાગટ્ય, પ્રાર્થના ગીત સાથે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ ગાંવિત, Gramin Today News, Vansda.
આજના પ્રવેશોત્સવ અને શાળાનું નવનિર્માણ શાળાનું ઉદ્ઘાટન માટે આજે જ્યારે અમારે ગામના લોકો ભેગા થયા ત્યારે એટલો અનેરો આનંદ ગામ લોકો, મતલબ વડીલોથી લઈને ભાઈઓ બહેનો અને પ્રાથમિક શાળાના ભૂલકાઓ તેમજ શિક્ષકોનો એટલો ઉમંગ રહ્યો કે મતલબ જે વિદ્યાને લગતી વાત આવતી હોય તો કોઈએ પણ પાછી પાની નહીં કરવી જોઈએ. અને એવું સરસ એક શાળાનું મંદિર બની ગયું છે. હવે આ વિદ્યાના મંદિરમાં આપણા મતલબ આવનાર પેઢી એમને સારા સંસ્કારો થકી આગળ જાય એ આશા રાખી અમે અમારા મતલબ જેટલા એજ્યુકેટેડ યંગ તો છે જ, પણ સાથે સાથે વડીલો, ગામના આગેવાનો, બહેનો, અમારી ટોટલ સંગીત સમિતિ દરેક બાબતમાં અમે અમારા ગામ થકી અમારા સ્કૂલનું ભાવિ ઉજળું રાખવા માટે, ઉચ્ચ શિખરે પહોંચાડવા માટે ઉમદા વિચાર ધરાવતા એવા ઘણા અહીંયા હિત ઈચ્છકો છે કે આપણા ગામમાંથી પણ એપીજે અબ્દુલ કલામ અને કલ્પના ચાવલા બનવા જાય, આવા સ્વપ્ન સાકાર કરવા માટે અમે આ પ્રથમ પહેલ કરી છે. જે બદલ હું ગામ લોકોના, શિક્ષક સ્ટાફના, આવનાર સાહેબોના ખૂબ ખૂબ આભાર માનું.
આજે શિક્ષણની વાત કરીએ તે પહેલાં મને ઉમાશંકર જોશીની પંક્તિ યાદ આવે છે કે દેશ તો આઝાદ થતાં થઈ ગયો, પણ તે શું કર્યું, તે શું કર્યું? તો એમાં આપણે યુવાનો, ગામના વડીલો, શિક્ષિત, નિવૃત્ત એવા કર્મચારીઓનું પણ શાળામાં યોગદાન રહે. શિક્ષણ કેવું છે, ભવિષ્યમાં આપણા બાળકો નીટ છે, નેટ છે, ટેટ ટાટની પરીક્ષા આપી ઉત્તમ ભવિષ્ય ઉજ્જવળ કરે એના માટે આપણે સલાહ સૂચન કરવાની જરૂર છે, માર્ગદર્શન કરવાનું છે. રમતગમતમાં પણ આપણે ત્યાં નીરજ ચોપડા, પીવી સિંધુ, લક્ષ્ય સેન, વિરાટ કોહલી, સચિન તેંડુલકર જેવા મહાન ખેલાડી બને એના માટે પ્રેરણા લઈને અહીંયા ગ્રાઉન્ડની પણ સગવડ થાય એવી રીતે આપણે અહીંયા માહોલ ઊભો કરવાનો છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.